લખપત તાલુકામાં ભેદી રોગથી મૃત્યુ થયાના રીપોર્ટ 10 દિવસ સુધી ન આવતા પ્રતિક્રિયા આપતા કચ્છ જિલ્લા કોંગ્રેસ સેવા દળના પ્રમુખ Rajeshbhai Soni. Story report by Mahesh Thakkar, Lakhpat.
Rajesh Soni, પ્રમુખ, કચ્છ જિલ્લા કોંગ્રેસ સેવાદળ. આજે લખપત તાલુકાની અંદર અતિ ભારે વરસાદ પછી જે બીમારીનું બહાર આવવાનું થયું છે, એ બીમારી પ્રત્યે અમારે એટલું જ કહેવું છે કે લખપત તાલુકાની અંદર કોઈ મોટી આરોગ્ય સુવિધા નથી. છેલ્લા ઘણા વર્ષોથી સ્થાનિકોએ માંગણી કરી છે કે એક સારી હોસ્પિટલ આપો, સારા સ્ટાફ આપો, જેથી કરીને અહીં કને ઇમરજન્સીના સમયે અમે દવા લઈ શકીએ. લખપત તાલુકો આમ તો આંતરિયાળ તાલુકો બનાવેલો છે, ગામડાઓનો બનેલો છે. અહીંયા માત્ર 8થી 10 ગામડા એવા છે જ્યાં હાઈવે છે અને ત્યારબાદ બધા જે 90 જેટલા ગામડા છે એ આંતરિયાળ વિસ્તારના છે. મારે આ બાબતે એટલું જ કહેવું છે કે 10 દિવસ થઈ ગયા આજે લખપત તાલુકાની અંદર બીમારી ફેલાઈ અને બીમારી પછી 10મી દિવસે જ્યારે આરોગ્ય મંત્રી આ લખપત તાલુકાની મુલાકાતે આવે છે ત્યારે એની પાસે કોઈ જાતની માહિતી નથી કે લખપત તાલુકાની અંદર જે આ બીમારી થઈ અને જે મૃત્યુ થયા એનું સ્પષ્ટ કારણ શું છે. હજી એ લોકોએ તો પુનઃ મોકલ્યો છે આનો લેબ ટેસ્ટિંગ માટે, તો એની મુલાકાત પહેલાં શું એ સેમ્પલને જાહેર નથી કરી શકતા કે આટલા મોટા અધિકારી જ્યારે આટલા મોટા પક્ષના અધિકારી અહીં કને આવતા હોય અને એની પાસે એ જ માહિતી હોય કે ભાઈ, અમે હજી આ સેમ્પલ ત્યાં મોકલાયો છે અને રિપોર્ટ આવશે પછી ખબર પડશે. તો અમારે એ કહેવું છે કે લખપત તાલુકાની આરોગ્યની સુવિધાની અંદર જો તમે ડબલ એન્જિનની સરકારની વાત કરતા હો અને ગુજરાત એક જાતનો તમે મોડલ બતાવતા હોય તો તમે અહીંયા લખપત તાલુકામાં આવો, છેવાડામાં જે આરોગ્યની સુવિધા જુઓ. અહીં કને સ્વચ્છ પાણીની સખત જરૂરિયાત છે. આંતરિયાળ ગામડાઓને સ્વચ્છ પાણીની જરૂરિયાત છે, સારી આરોગ્યની સુવિધાની જરૂરિયાત છે. વર્ષોથી અમારી માંગણી છે કે લખપત તાલુકાને આ સુવિધાઓ આપો. શા માટે આવા લોકો આપવામાં પાછી પાની કરી રહ્યા છે? હાલની તારીખમાં તો જો આ આટલી મોટી બીમારી થઈ હોય તો કયા ગામડાની અંદર એ લોકોએ પૌષ્ટિક આહાર પહોંચાડ્યો, કયા ગામડાની અંદર એ લોકો સ્વચ્છ પાણી પહોંચાડ્યું, કયા અન્ય સુવિધાઓ પહોંચાડી, એની પણ અમને જાણકારી અમે અહીંથી માંગણી કરી રહ્યા છીએ. લખપત તાલુકા વતી અમારી એ પ્રજાજનોની એક જ માંગણી છે કે આ બીમારી વધુ ન ફેલાય એ માટે સ્વચ્છ પાણી, સ્વચ્છ આરોગ્યની સુવિધા તેમજ સરસ મજાના પૌષ્ટિક આહાર અત્યારે જે ગામડાઓ આ આપત્તિની અંદર ફસાયા છે ત્યાં પહોંચાડવા જોઈએ અને તાત્કાલિક અને રિલીફ, જે સાચા અર્થમાં રાહત કહી, એ પહોંચાડવી જોઈએ એવી મારી માંગણી છે. રાજેશ સોની, પ્રમુખ, કચ્છ જિલ્લા કોંગ્રેસ સેવાદળ. આજે લખપત તાલુકાની અંદર અતિ ભારે વરસાદ પછી જે બીમારીનું બહાર આવવાનું થયું છે, એ બીમારી પ્રત્યે અમારે એટલું જ કહેવું છે કે